સુરતમાં વરસતા વરસાદમાં મોપેડની ડિક્કીમાંથી વિસ્કીની બોટલ કાઢી કાર ચાલકને આપતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના વનિતા વિશ્રામ વિસ્તારની હોય અને ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી. મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રેનકોટ પહેરેલો એક યુવક વરસતા વરસાદમાં પોતાના મોપેડની ડિક્કીમાંથી દારૂની બોટલો કાઢી નજીકમાં ઉભેલી ઇકો કારના ચાલકને આપતો વિડીયોમાં નજરે પડે છે, જે વિડીયો નાનપુરાના નામે વાયરલ થયો હતો. પોલીસે આ મામલે હરકતમાં આવી ગાડી નંબરના આધારે તપાસ કરી હતી. આખરે આ વિડીયો ઉમરા પોલીસની હદમાં અઠવા ગેટ વનિતા વિશ્રામની પાછળનો હોવાનો પુરવાર થયો હતો, જેથી ઉમરા પોલીસે આદર્શ પછાત વર્ગ સોસાયટી પાસેથી કપિલ જેઠાલાલ પટેલ અને મોહિત મહેશ પટેલને પકડી પાડ્યા હતા. પોલીસે ઇકો, જ્યુપિટર મોપેડ અને વિસ્કીની ચાર બોટલ મળી રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી સામે અઠવામાં બે અને ઉમરા એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ વિડીયો વાયરલ થયો હતો, જેમાં યુવક આબાદ દારૂની ડિલિવરી કરતા ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ વિડીયો બનાવનાર યુવકે બોલાવ્યો હતો, જેથી વિડીયો બનાવવામાં આવી રહ્યું આની જાણ થતાં તેણે સોરી કહી બીજી વાર નહીં આવું થાય તેવું જણાવ્યું હતું.
ભાઈ, આ બાજુ, આ બાજુ, અહીંયા, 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 બસ.
સોરી ભાઈ, ભાઈ.
ના ના.
નહીં આવું બીજી વાર હવે.
થઈ ગયું, થઈ ગયું.
ભાઈ, સોરી, હવે બીજી વાર નહીં આવું ભાઈ.
Bureau report, S twenty four news, Surat.